હલો બધા મિત્રોને રામ રામ, કેમ મજામાં? આપણે એક બનાવી રહ્યા છીએ નવો બ્લોગ, લઈને નીકળી જાય છે હવે નવો બ્લોગ બનાવવા. આ આપણું તળાવ છે, ગાયું ખાય રહ્યું. આ અમારા ગામની હોસ્પિટલ, પાણીનું ટેન્કર ભરાય રહ્યું અહીંયા, જોઈ શકો તમે. હવે બકરા બકરા ચરે રહ્યા. બાજુ હિંગળાજમાનું મંદિર છે, જો મસ્ત હોંડા. આપણે હવે જઈએ છીએ રહ્યા ભીમના ગુડે. આવી ગઈ અમારી ગૌશાળા, ગામ ગેડી ગૌશાળા છે અમારે ગેડીની. અમે અહીંયા નાખે રહ્યા અંદર ટ્રેક્ટર હાલે રહ્યું. આપણે જાય ભીમના ગુડે. અહીંયા આપણે આવીને ગાડી રાખી દીધી છે. જો આ બાજુ રસ્તો આવે દેસલ પરથી, આ જાય ભીમના ગુડે અને આવે ગેડીથી રસ્તો. હવે આપણે આગળ આ રસ્તે વધી છીએ. મિત્રો આપણે ડુંગરમાં ચડી રહ્યા, તમે જુઓ છો ઊંચો. અરવે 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 વધી આગળ. અલ્પેશભાઈ આવે રહ્યા, દેહર પર મૂક્યા હતા નાસ્તો લેવા, નાસ્તો ભૂલી ગયો, નાસ્તો રહી ગયો બીજા હોન્ડામાં. લઈ આવ્યા અલ્પેશભાઈ નાસ્તો? આપણે બાઇકમાં બેસી ગયા છે, હવે જાય રહ્યા વિપુલભાઈ આકે રહ્યા હોન્ડા. ડુંગરમાં આ હોન્ડા જાય રહ્યું. આસ્તે વિપુલભાઈ ચડાવજો, હમ પડી ગયા તો ઉપાધિ આપણને કરાવશે. હમ હજી તો ઉપર ચડી રહ્યા આપણે. અલ્પેશભાઈ ને વિપુલભાઈ જાય રહ્યા ઉપર. રૂગા પાણા ને કાંટા, બીજું કાંઈ છે નહીં. એક તો પગમાં લાગી ગયો આપણાને. ઉપર ચડી રહ્યા હરે હરે ડુંગર માથે. હવે ક્યાંય મળતો છે નહીં, ક્યાંય જોઈ વારી ક્યાંય હોય તો ઠીક છે ને, કે પાછા ઘરે પાછા રિટર્ન. તમે ખાલી બાવર જુઓ, છોલી નાખે રે બાવર તો. ડુંગર ઉપર ચડી આવ્યા છે. અલ્પેશભાઈ ને વિપુલભાઈ વાતું કરે છે કે મળતો છે નહીં, હવે ક્યાં જાશું? ચાલો તો મહેનત કરીએ, થોડો ઘણો જઈએ, મળે મળી તો જશે. હોન્ડા પડ્યું નીચે. હવે આપણે ખોવાઈ ગયા છીએ રસ્તામાં, જડતું છે નહીં. એટલે હવે બકરા ક્યાંથી હાલે એવો આપણે રસ્તો ગોતીએ, કેમ કે હું અહીંયાથી નીકળી શકશું, બાકી તો ડુંગરમાં નીકળી શકીએ એમ નથી. વિપુલભાઈ ગોતે રહ્યા બકરા કઈ બાજુ જાય. આજે હોન્ડા લઈને આવી ગયા. એટલે મિત્રો આપણે આવી ગયા ભીમના ગુડે. હવે નીચે ઉતરી રહ્યા, તમને બતાવી દો આગળ. અમારે એક ભાઈ જાય રહ્યા આગળ, એક ભાઈ વીડિયો ઉતારે રહ્યા. હમ.
જો ઊંડો એવો ખાડો છે, જો આની અંદર રહેતા, આની અંદર ગુફા છે, તમને બતાવું. આ પથ્થરમાંથી જો કેટલા બધા લખીને ગયા છે, બધાના નામ છે, આ ઇંગ્લિશમાં આ છે, અહીંયા આવે એટલે તમે જોઈ શકો આ પથ્થરમાં કેટલા મસ્ત. આ જો પોતપોતાના અક્ષર અહીંયા લખે જો બધા. હવે આપણે અહીંયા નીચે ઉતરી છે, જો એ આ બાજુ નીચે ઉતરી છે આસ્તે આસ્તે. અલ્પેશભાઈને કહી નીચે ઉતરજો, લપસતા નહીં. પછી આપણે ઉતર્યા હતા નીચે આસ્તે આસ્તે, કેમ કે અહીંયા પડે એવું છે, લપસે એવું છે. આ ગુફા છે, અમારા ગામનો ઇતિહાસ છે. મર્દમ ધરતી, મર્દમ ધરતી કહેવાય. બધા ભીમનો ગુડો કહેતા હોય, મતલબ કે અહીંયા ભીમ અહીંયા રહ્યો હતો છ મહિના, તમે જોઈ શકો. અને આની અંદર અંદરથી ગુફા છે હજી, અને આગળ તો જવાતું નથી, કેમ કે અંદર કાંઈ બી હોઈ શકે. હવે આપણે જઈ રહ્યા ઉપર ઉપર હવે હવે ચડી જાય. ચડવાનું બહુ મુશ્કેલ છે, પણ જોઈએ. આ જુઓ તમે, અહીંયા બધા લખી મૂકે છે, જો પોતપોતાના અક્ષર બનાવે છે. હરવે હરવે ચડી જાય છે. આ જો વિપુલભાઈની સામે ઊભા છે. એક ઝરણા જેવું છે અંદર, તમે જુઓ કેટલું બધું ઊંડું છે. જો જો મિત્રો, આપણે આપણું વી કરી દીધો છે અહીંયા, એટલે આપણે અહીંયા યાદગીરી રહી ગઈ છે. હા, ધુઓ ધુઆ નીચે. હવે આપણે લાગી છે ભૂખ, એટલે હવે આપણે કરીશું નાસ્તો. આ બોયડી છે, બોયડી નીચે આરામથી બેસી મસ્ત એવી આ સીટિંગ એવા પાણા, એટલે સીટિંગ જ કહેવાય. આ જો ખોલી નાખો, નાસ્તો લેવા આપણે હાલ નાસ્તો કરી નાખીએ. હાલો, તમે જોઈ શકો નાસ્તો ખોલી લીધો. જો આ બધા કાગરી બાગરી ઉડે રહ્યા. આ થેલીમાં મિક્સ કર્યો. હવે અહીંયા બેસું ને બેસીને ખાશું. હવે બહુ લાગી જોરથી ભૂખ, હાલે હાલે તે લાગી ગરમી આપણને હાલી હાલીને.
મને બેઠા બેઠા ઉતાર નાખ. બસ દોસ્તો ભાઈ હાથે.
હમ.